કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે આજથી વિધિવત રીતે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. પ્રચારની શરૂઆતમાં જ દમણમાં એક જંગી કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર ભાજપના કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ વખતે ભાજપના ઉમેદવાર તરીકે લાલુભાઈ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે કેતનભાઈ પટેલ ચૂંટણી મેદાનમાં છે. કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે આજથી વિધિવત રીતે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. પ્રચારની શરૂઆતમાં જ દમણમાં એક જંગી કાર રેલીનું આયોજન કર્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમર્થકો પણ જોડાયા હતા. કોંગ્રેસની આ રેલી દમણના વિવિધ વિસ્તારોમાં જાહેર માર્ગો પર ફરી લોકોનું સમર્થન માંગ્યું હતું. રેલી દરમિયાન અનેક જગ્યાએ કેતન પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તો પ્રચાર માટે કેતન પટેલના પત્ની અને મહિલા અગ્રણી અમી પટેલ પણ જોડાયા હતા. કેતન પટેલ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં પણ તેઓ આ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, જો કે તે વખતે પરિણામો ભાજપના પક્ષે આવ્યા હતા. પરંતુ આ વખતે કેતન પટેલ સ્થાનિક મુદ્દાઓને લઈ ચૂંટણી પ્રચારમાં ઉતર્યા છે. આ વખતે કોંગ્રેસે ચૂંટણી પ્રચારમાં લોકોને મફત વીજળી આપવાનો વાયદા કર્યા છે. સાથે જ સ્થાનિકો માટે રોજગારીનો અભાવ, શિક્ષણ, વીજળી અને પાણીની સમસ્યાઓને આગળ ધરી તેઓ લોકો વચ્ચે જઈ રહ્યા છે અને જીત્યા બાદ દમણ દીવ અને દાદરા નગર હવેલીને સંયુક્ત મિની એસેમ્બલી મળે તેવા પ્રયાસ કરશે તેવો પણ વાયદો કર્યો છે. વિધિવત રીતે ચૂંટણી પ્રચારના આરંભ વખતે લોકોનું ભરપૂર સમર્થન મળ્યું હોવાનો કોંગ્રેસ ઉમેદવારે દાવો કરી દમણના લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે, આથી આ બેઠક પર કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો આત્મવિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
ડાભેલ ચેકપોસ્ટથી અ, પાછા ડાભેલ અ, ફરશું, એટલે કે અ, અહીંયાથી કચીગામ, કચીગામથી પટલારા, ઝરી, અ, મગરવાડા અને ત્યાંથી પરિયારી, પરિયારીથી દમણવાડા, દમણવાડાથી મોટી દમણ માર્કેટ, પછી પાછું રાજીવ ગાંધી સેતુથી નાની દમણ અને આખું દમણ ફરશું. અ, ભીમપોર થઈને પાછા દુનેઠા અને વડકુન થઈને ડાભેલ આવીશું. સમસ્યાઓનો તો ટોપલો છે અને આજે હમણાં સમય નથી સમસ્યા પર વાત કરવાની, તમને બધાને ખબર જ છે. પણ એક બહુ સિરિયસ સમસ્યા છે, એ યુવાઓ બેરોજગાર છે. હું વારંવાર કહેતો આવ્યો છું કે દમણના યુવાઓ બેરોજગાર છે, કોઈને સરકારી નોકરી મળતી નથી. અને અમારું એક સપનું છે કે આપણા અહીંયાથી મજબૂત સાંસદ સંસદમાં જાય તો એક વિધાનસભાનું ગઠન કરવાનું છે, જે જૂનો આપણી બહુ મોટી સમસ્યા છે. અને વિધાનસભાનું ગઠન થાય તો જ આપણા અહીંયા ચૂંટાયેલી પાંખ અને જનપ્રતિનિધિ જે હોય એને પ્રતિનિધિત્વ કરવાનો ત્યાં મોકો મળે અને આપણું અહીંયા દમણ દીવમાં એક વિધાનસભા અને દાદરા નગર હવેલી મળીને વિધાનસભા સ્થાપિત થાય એ અમારું સપનું રહ્યું છે અને એ સપનું અમે સાકાર કરી રહીશું અને કોંગ્રેસ પાર્ટી તરફથી આ પહેલી સીટ અમે દિલ્હી આપીશું. દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં અઠ્ઠાણું ટકા વીજળી ઉદ્યોગો વાપરે છે, અઠ્ઠાણું ટકા, નાઇન્ટી એટ પર્સન્ટ, અને માત્ર બે જ ટકા જે વીજળી છે એ આપણા અહીંયા લોકલ આપણા ખેડૂતો અને રેસિડન્ટ્સ વાપરે છે. અમે અમારા મેનિફેસ્ટોમાં લખીશું કે બે ટકા વીજળી એટલે કે તમામ દાદરા નગર હવેલી દમણ દીવના રેસિડન્ટ્સોને ફ્રી કરી દેવાય. પણ હું દમણ દીવની વાતો કરું તો દમણ દીવમાં તમામ આપણા જે ખેડૂતો છે અને જે રેસિડન્ટ્સ, જે આપણા બધા જે ઘરમાં જે વીજળી આવે છે એ અમે ફ્રી કરાવી દઈશું. તમે પોતે જોઈ રહ્યા છે જે રીતે જે સમર્થન છે અને હજી તો આ શરૂઆત છે, આપણે બધા ગામમાં જઈએ અને આગળ જોઈએ શું છે. Thank you. વિધાનસભાનું ગઠન થાય તો જ આપણા અહીંયા ચૂંટાયેલી પાંખ અને જનપ્રતિનિધિ જે હોય એને પ્રતિનિધિત્વ કરવાનો ત્યાં મોકો મળે અને આપણું અહીંયા દમણ દીવમાં એક વિધાનસભા અને દાદરા નગર હવેલી મળીને વિધાનસભા સ્થાપિત થાય એ અમારું સપનું રહ્યું છે અને એ સપનું અમે સાકાર કરી રહીશું અને કોંગ્રેસ પાર્ટી તરફથી આ પહેલી સીટ અમે દિલ્હી આપીશું. દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં અઠ્ઠાણું ટકા વીજળી ઉદ્યોગો વાપરે છે, અઠ્ઠાણું ટકા, નાઇન્ટી એટ પર્સન્ટ, અને માત્ર બે જ ટકા જે વીજળી છે એ આપણા અહીંયા લોકલ આપણા ખેડૂતો અને રેસિડન્ટ્સ વાપરે છે. અમે અમારા મેનિફેસ્ટોમાં લખીશું કે બે ટકા વીજળી એટલે કે તમામ દાદરા નગર હવેલી દમણ દીવના રેસિડન્ટ્સોને ફ્રી કરી દેવાય. પણ હું દમણ દીવની વાતો કરું તો દમણ દીવમાં તમામ આપણા જે ખેડૂતો છે અને જે રેસિડન્ટ્સ, જે આપણા બધા જે ઘરમાં જે વીજળી આવે છે એ અમે ફ્રી કરાવી દઈશું.
લોકોમાં કેટલી ઉત્સાહ છે તે આપ સૌ જોઈ રહ્યા છો. સમસ્યા તો દમણમાં અનગિનત છે. અમે બધાની સમસ્યા સમજી વિચારીને અમારો મેનિફેસ્ટો કાઢ્યો છે ને અમારું વિચાર છે કે લોકોને રોજગારી, એ લોકોની વીજળીની બિલ, એ લોકોનું એડ્યુકેશન, એ લોકોના જોબ્સ, એ બધું અમે વિચારીને મેનિફેસ્ટો કાઢ્યો છે. ને અમારો વિચાર છે કે ઘરે ઘરેથી લોકોની સમસ્યા હજી જાણીએ ને હજી વિચાર લોકોને એડ કરીએ અમારી મેનિફેસ્ટોમાં. ને કોંગ્રેસ પાર્ટીની તો ઘણી યોજનાઓ છે, જેમ મેં તમને પહેલાં બી જણાવ્યું કે મહાલક્ષ્મી યોજના, મહિલાઓને એક લાખ વરસમાં નકદ રાશિ મળશે તો મહિલા સક્ષમ થશે. એટલે આ આ તબક્કે આપણે મહિલાઓને એકદમ સક્ષમ કરવાની બહુ જરૂરી છે, કેમ કે મહિલા સશક્ત રહે તો ઘર આગળ વધશે, બાળકો ભણશે ને પુરુષો શાંતિથી આગળ એ લોકોનું પ્રયાસ કરી શકશે.